અંજારના ગોવર્ધન પર્વત ખાતે મહંત ત્રિકમદાસજી મહારાજના હસ્તે વ્યક્તિત્વ શિબિરનો પ્રારંભ થયો હતો, જેનો સમાપન સમારોહ યોજાયો. કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના યુવાઓ માટે દસ દિવસીય વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન અંજારના સત્તાપર ખાતે ગોવર્ધન પર્વતના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું. રાષ્ટ્ર સર્વોપરીના ભાવને સાર્થક કરતા કચ્છ પ્રાદેશિક યુવા મંડળ દ્વારા આયોજિત યુવા ઉત્કર્ષ સમિતિ સહકારિત સૂર્યા ફાઉન્ડેશન, નવી દિલ્હી સંચાલિત યુવાઓના સર્વાંગી વિકાસ માટે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે દસ દિવસીય આવાસીય વ્યક્તિત્વ વિકાસ શિબિરનું ઉદ્ઘાટન સમારોહ ગોવર્ધન પર્વત અંજારના પવિત્ર સ્થાને કરવામાં આવ્યું હતું. આ શિબિર દસ દિવસ સુધી ચાલ્યું હતું. શિબિર અંતર્ગત બાળકના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને તેમના બુદ્ધિ, શારીરિક, માનસિક, આધ્યાત્મિક, વ્યવહારિક વિકાસ માટે અલગ અલગ પ્રકારનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. દિલ્હી સ્થિત દેશની સુપ્રસિદ્ધ સામાજિક સંસ્થા સૂર્યા ફાઉન્ડેશને આ શિબિરનું સંચાલન કર્યું હતું. આજકાલની ભાગદોડવાળી જિંદગીમાં બાળકોને ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ માટે અભિભાવક ઈચ્છુક રહેતા હોય છે, તેને સાકાર કરવા માટે કચ્છ પ્રાદેશિક યુવા મંડળ દ્વારા આ વ્યક્તિત્વ વિકાસ શિબિરમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે દસ દિવસ દરમિયાન અનેકો ગતિવિધિ કરાવવામાં આવી હતી. ભારતી માખીજાણી, AAMTAK NEWS, Anjar.